આપણા સમાજમાં હમણાં જ મેં જોયું થોડી વાર પહેલા કે આવીને બેઠા અને એક થાળીમાં બીડીઓ અને પેટી લાઈન મૂકી. શું આપણે આ બીડીને પેટી થાળીમાં ન મૂકીએ તો ન ચાલે? ચાલે કે ન ચાલે? પ્રયત્ન કરી જો શું થાય છે. અને જે લોકો બીડી પીતા હોય એ લોકો, બ્રિસ્ટોલ પીતા હોય એ લોકો અહીંયા એક અડધો કલાક પોણો કલાક બેસો, ત્યાં દરમિયાન ના પીવો તો શું થાય? શું વાંધો આવે? અને એક પ્રથા શરૂ કરીએ કે ના, મારે ઘેર હું બીડી પેટી થાળી નહીં મૂકું, હું બીડી પેટી વ્યસન માટે હું કોઈને આગ્રહ નહીં કરું, કોઈને પીવું હોય તો બહાર જઈને સમય થાય એટલે પી આવે. આવું આપણે ના કરી શકીએ? અને કરો જો શું થાય છે. અને આ તો માત્ર તમને બીડીને પેટીનું વ્યસન મેં તમને કીધું, પણ આની સાથે સાથે બીજા અનેક વ્યસનો એવા છે. કોઈ માફ કરજો, કોઈ કદાચ એનો ઉપયોગ કરતા હોય તો મને એમ નહીં કહેતા કે સાહેબ તમે આવું કેમ બોલેલા. હું માત્ર જનરલ બોલું છું, હું કોઈ વ્યક્તિ માટે નથી બોલતો. પ્રભુ કોઈને માફ કરજો, કોઈને બંધ બેસતી પાઘડી આવી જાય તો પહેરી લેતા નહીં. પણ આવા સમાજમાં કેટલાય વ્યસનો, રતિભાઈ મારી વાત ખોટી હોય તો કહો, હે તમાકુના વ્યસન છે, ગુટખાના વ્યસન છે, મસાલાના વ્યસન છે, દારૂના વ્યસન છે. આ બધા વ્યસનોમાંથી આપણે બહાર નીકળીશું તો આપણા પરિવારને સારા સંસ્કાર આપીશું. અને સારા સંસ્કાર મિત્રો ક્યારે મળે છે તમને કહું. આમાં ઘણા બધા બહુ મોટા વડીલો બેઠા છે મારી સામે, અને હું નાનો માણસ તમારી આગળ નાને મોઢે મોટી વાત કરું, પણ તમારા વિચાર સરસ થઈ જશે ને, તમારો પોતાનો વિચાર સારો બની જશે, સત્વ બની જશે, સત્ય બની જશે, ઊંચો બની જશે, પાવરફુલ બની જશે, શક્તિશાળી બની જશે, તો પછી એ તમારા વિચારથી તમારું ઘર ઘડતર થશે. ઘરનું ઘડતર થશે તો તમારા સંતાનોમાં એ ઘડતર આવશે, અને સંતાનમાં ઘડતર આવશે તો એ સંતાનો સમાજને ઘડશે. આપણે સમાજને સુધારવા નીકળ્યા, પણ સમાજ કેમ કેમ સુધરે? પેલું તો આપણે સુધરવું છે. શરૂઆત આપણાથી કરવી છે કે મારે બીડી નથી પીવી, મારે દારૂ નથી પીવો, મારે આ વ્યસન નથી કરવું. અને આ તો તમને માત્ર દેખાય એવા વ્યસનોની વાત કરું છું મારા વડીલો, પણ હજુ બીજા ઘણા એવા વ્યસનો છે, ઘણા એવા ખાનગી વ્યસનો છે કે જાહેરમાં મારાથી કહી શકાતા નથી, એવા વ્યસનોથી પણ બંધાણી છે કેટલાક લોકો. અરે એટલું જ નહીં, કેટલાક લોકોને સવાર પડે અને બીજાની નિંદા કરવાની, આવું પણ વ્યસન. હવારે ઉઠે, કોકના કાનમાં થોડુંક ઝેર ન રેડી આવે તો એને જપ ન પડે, એને ખાવાનું ન પચે. આવા પણ વ્યસનો વાળા બહેનો ને ભાઈઓ આપણા સમાજમાં છે. અને એટલું જ નહીં, પાછા એને એને કાન ધરી લેનારા લોકો પણ આપણા સમાજમાં છે કે નાખો, જે કંઈ નાખવું એ નાખો, અમે સ્વીકારીએ છીએ, અમે માની લઈએ છીએ. એટલે આ બધા આ ગંદી મેલી રમતમાંથી, આ કાદવ કીચડમાંથી આપણા મગજમાં, આ તો મગજ તો ફળદ્રુપ છે બહુ, અને એ મગજમાં આપણે કંઈ ખરાબ વસ્તુ નથી નાખવાની, આપણે સારી સારી વસ્તુઓ વિચારથી ભરવાની છે. અને આપણે આપણા વિચાર ભરીશું તો બાજુનો વિચાર સુધરશે, ઘરનો વિચાર, ઘરમાંથી પડોશમાં, પડોશમાંથી ફળિયામાં, અને ફળિયામાંથી ગામમાં, ગામમાંથી સમાજમાં આખો વિચાર પ્રસરી જશે.
અને એને માટે આપણે હંમેશા બીજાનું સારું ઈચ્છવાનું છે. ઘેર બેઠા બેઠા કોઈ મહેનત વગર, કોઈ રૂપિયા વગર, કશી કમાણી વગર એટલું વિચારવાનું કે ભાઈ આનું સારું થાય, બસ. આ મારા પડોશીનું, આ સમાજમાં મારા સગાવાલાનું આનું સારું થાય, આટલું આપણે વિચારવાનું. અને આટલું વિચારવાનું તમે આજથી શરૂ કરો, પછી જો એનો પ્રતાપ કેવો એનો પ્રતાપ છે. પણ આપણે તો બીજાનું બુરું ઈચ્છીએ છીએ. અને એટલા માટે કોઈ ભજનીકે કહ્યું છે સરસ, બુરુ બીજાનું મત ધારો યો વીરા મારા, બુરુ બીજાનું મત ધારો, આ બુરુ બીજાનું ધારવા જાતા, બુરુ બીજાનું ધારવા જાતા પોતાનું બુરુ થઈ જશે યો વીરા મારા, બુરુ બીજાનું મત ધારો. આ અંજની પુત્રનું બુરુ કરવામાં રાવણ મન હરખાયો. અંજની પુત્રનું બુરુ કરવામાં રાવણ મન હરખાયો.
કોહમાં કઈ મેલે છે? કોહમાં કઈ મેલે છે?
હનુમતીને પૂછડે બાળ્યો, આરે લંકા બાળી ઓ વીરા મારા, ગુરુ બીજાનું મત ધારો. આ પાંચ પાંડવનું બુરુ કરવામાં દુર્યોધન હરખાયો.
ના ના, રેડી. એટલે હવે કોમો બધા આવી ગયા તો કોમમાં ચાલુ કરાવી દઈએ. કરાવી દો, બધા આવી ગયા તો
આ રાજપાટ એ તો હારીને બેઠો, રાજપાટ એ તો હારીને બેઠો, કુળનો કર્યો છે વિનાશ ઓ વીરા મારા, ગુરુ બીજાનું મત ધારો.
અને હવે કોઈ પણ ગીત હોય, કોઈ પણ ભજન હોય, કોઈ પણ પંક્તિ હોય, કોઈ પણ ગામ હોય, કોઈ પણ ઘર હોય, ગામ હોય તો એક ઘર એવું હોય કે જે અત્તરનું પૂમડું હોય. સાહેબ, આપણે જાણતા નથી અને પરખતા નથી. કોઈ એક ગામ હોય તો ગામમાં અત્તરનું પૂમડું એવો ઘર હોય અને એક ફળિયું હોય તો ફળિયામાં અત્તરના પૂમડા જેવો એક માણસ હોય, પણ આપણને માણસ ગમતો જ નથી હોતો. આપણે એની પર ઈર્ષ્યા કરીએ છીએ, એટલે આ માણસ આપણને અત્તરનું પૂમડું દેખાતું નથી. અને એવી કવિતાનો કોઈ પ્રાણ હોય એવી એક પંક્તિઓ ભરતભાઈ, અને એમાં લખ્યું છે, આ એક માણસ જ્યારે બીજા માણસનું બુરું કરવા હરખાયો. મારે તમારું બુરું કરવું છે એટલા માટે. આ એક માણસ જ્યારે બીજા માણસનું બુરું કરવા હરખાયો, એ ખાયમાં ખાય દેખાય છે રે ભાઈ મારા, ખાયમાં ખાય દેખાય છે રે મોટે, ખોદે ખાડાને આવે આળાયો વીરા મારા, ગુરુ બીજાનું મત ધારો. અને આપણે જ્યારે જીવતા હોઈએ ત્યારે આપણી વચ્ચે કોકિલાબેન નથી, આ બધું કોકિલાબેનના ચરણોમાં અર્પણ છે. અને કોકિલાબેનનો જીવાત્મા જ્યાંય ઠરે ત્યાં એવી પ્રાર્થના કરીએ કે બહુ મસ્ત મજાની જગ્યા મળે, આનંદિત જગ્યા મળે. પણ જીવતા હોઈએ ત્યારે આપણે કોઈને કોઈ રીતે કોઈને કોઈ વ્યક્તિને આપણે નડ્યા છીએ, અને નડ્યા હોય ત્યારે આપણે જ્યારે મરણ પથારી હોય ને, છેલ્લી અવસ્થા હોય ને, ત્યારે આખી રીલ બેઠા બેઠા આપણે આગળ પસાર થતી હોય છે. તમે જોજો, છેલ્લી અવસ્થા માણસ હોય ને, તમે બોલાવશો ને બે ચાર વખત બોલાવો તમે બોલશે નહીં. કેમ કે પેલું પિક્ચર ચાલુ છે આગળ, એ જોઈ રહ્યો છે. જન્મથી એને ઉંમર થઈને સમજણું થયું ત્યારથી એને ક્યાં સારું કર્યું, ક્યાં ખોટું કર્યું, ક્યાં ક્યાં નડ્યો, આખું ચાલતું હોય છે. અને ચાલતું હોય છે, જોયા કરે છે. અને આપણે આવું મરણ પથારીએ સારું સારું જોવાનું થાય એટલા માટે આપણે શું કરવું જોઈએ? આપણે જાણીએ છીએ, આપણે જાણીએ છીએ કે કાબરો છે, આ ચકલીઓ છે, બીજા બધા પક્ષીઓ તમે જુઓ તો નાના નાના જીવજંતુને પકડી પકડીને ખાય છે, કીડીઓને વીણી વીણી ખાય છે. કેમ કે એ શક્તિશાળી છે, તાકાત છે એનામાં, મોટું પક્ષી છે, કીડી નાનું છે, એટલે નાનું પેલા કીડીને પકડીને ખાઈ જાય છે. પણ જ્યારે કાબર મરી જાય ત્યારે, જ્યારે કીડી મરી જાય ત્યારે એ કીડીઓ ભેગી થઈને એને ખેંચી જાય છે. તમે જુઓ, સમય બદલાય છે, દરેકનો સમય બદલાય છે. આજે તમારો સમય સારો હોય તો કાલે બીજા કોઈનો સારો આવશે. સમય ગતિશીલ છે, સમય કોઈની રાહ જોતો નથી. એટલે ક્યારે એવું વિચારવું નહીં કે આજે મારી તાકાત છે, શક્તિ છે, રૂપિયા છે, માઇન્ડ ચાલે છે બરાબર, હું બહુ તાકાત વાળો છું એટલે લાવ બીજાને ઠેકાણે પાડી દઉં.
આવું ક્યારે મનમાં વિચારશો નહીં કે એક દિવસ એવું આવશે, કદાચ આ પેઢીની તો બીજી પેઢીમાં તમારા સામેવાળાની તાકાત એવી હશે કે તમને ઠેકાણ પાડશે. એટલે બને ત્યાં સુધી આવું ન કરીએ. અને એટલા માટે આયેલા જીવને આપણે શું કરવાનું, આપણે આ આ જી આ આ શરીર માટે આપણે શું શું કરીએ છીએ, કેવું કેવું કરીએ છીએ, જે આપણી પાસે કશું આવવાનું નથી, બધું અહીં જ રહેવાનું છે. અને એટલા માટે એક ભજની કે સરસ વાત કરી છે, કાને પડે કાને ધરીએ, તો બહુ કિંમતી શબ્દો છે. અને પછી મારે એક બહેનોને એક વાત કરવી છે, સરસ બહેનોની એક વાત માંડવી છે મારે, બહેનો નિરાતે સાંભળશે. એ લાભ મળે ત્યારે હસતો ને રમતો, એ લાભ મળે ત્યારે હસતો ને રમતો, ખોટ પડે તો રડતો રે માનવ, ના કરવાનું કરતો.